લે અરે વાત
શું થાય તો આ હ કરી રહ્યા છે.
ઈ કરી.
બોલો.
શું બોલો?
તાન
અરે બેટા, તો ઉધરો થઈ ગઈ બધા. દવાખાને જ્યાં કોઈ નહીં તો બોલાવો દવાખાને તો.
અમે છોડી દીધા, અમાર કોમ નહીં થયો, તમે ત્યાં લઈ જઈએ.
તાન તાન હોય મારો
બરોબર ખવાઈ
આયા પડી ગયો.
એ બધું એ એ બધું બોલો.
ઓ કાકા કરી રહ્યો હવે.
મરી તો પાર આવતા નતો આ કરી રહ્યા છે.
હજી તો હું કરી આ તે કઈ કરી આ તરન ચાળા કરી મને ખબર છે.
ઓ પાસે કઈ કરું છું.
પડી રહ્યો છે બંધો.
તાન
જો બોલી આવડા મોકલા પછી
હવે કોઈ બોલાવે જોઈતી.
તાન જોજી
તો ભોય પર વાર ભેગો પર જો બોલાવો
પડો કે પડો.
તાન
બોલાવો, તમારે બોલાવો. એ છોકરો જમીન તમારું પણ નામ લખ્યા નહીં જમીન ઉપર દવાખાનું લઈ જતા નહીં.
ના લઈ જવા મળો, કોઈ મળો.
તાન
પાટી પડો ધીરે પડો.
અરે બોલાવો, કોકને બોલાવો. અહીં નો તો બોલાય
પડે મળો.
તો
મારો તો થઈ જાવ અહીં.
આ
લો પ્રભુ લો ના તો હું તમે આવો આ જોડા એવો લઈ પડ્યું તો લ્યા.
બે હવે બે ના બે કોઈ મળી જોઈતી. રોજ મોણે મેળો ને આપા.
એ પ્રભુ લો,
હેડો
પ્રભુ લો. જો તમે લઈ લીધી એટલે દવાખાને ના લઈ ગયા મારા બધે છોકરા ના ગયા, મારા બધે દવાખાને ના લઈ ગયા.
ભાઈ ભાઈ શું કરો?
હા, આવું છે કે તું આવે રોમ રોમ દવાખાને લઈ ગયા ના છોકરો જમીન કરી આલી નોબત તો છોકરો લઈ ગયા ના દવાખાને.
બીમાર પડ્યા હું?
ઓહો, બીમાર પડે ભાઈ.
હા,
તારું ભય પડું તો એવું થઈ ગયું.
એ તો એ છોકરા તમારા કેમ દવાખાને લઈ જતા?
આ છોકરા જતા રહ્યા બધા. ના પાડી.
કેમ?
ઠીક હે ભાઈ, ઉતરો આવી તમારે ભય પડી જવો તો બધા થઈ ગયો. હવે કોઈ બોલો.
હાલ ઉભા તો આ છોકરા હું ફોન કરું.
ફોન કરો તા. ફોન કરો.
હેલો, ઈલો બોલ્યો?
હલો. ઓ
આ તારો બાપો બીમારી આ કરે, દવાખાને લઈ જવાના અહીં.
આ આવો હલો જ કાકા. ઓ
આ તારા બાપો બીમારી,
ઓ પણ તમારું ચિંતા એ બધી.
દવાખાને લઈ જાઓ. જમીન બમીન નહીં આલેલી તમને?
તે એમાં તો અમાર ભાઈ કે અમે આપવાની તો હતી જ ને.
તાન
એ બસ થઈ પડ્યા હોય ને હવે દવાખાને તો લઈ જવા પડી ને.
ઉને બધા યુવાન થઈ થઈ જાણા આવ્યો કે ઇન્દમ આવ્યો.
પણ બોલો.
અમારી જમીન હતી એટલે બસ, અમે જમીન હતી એટલે અમે તો રાજા થઈ ગયા. અમારે તો હવે બીજું કશું નહીં તો.
તમને મોટા નહીં કર્યા હોય,
મોટા કાકા તો થઈ ગયું.
તાન
તમને ખબર પડે ને? આ તો મારો પાપ થાય છે.
કેવું થઈ ગયું તે?
દવાખાને તો લઈ જવું પડે કે
કોઈને લીધે તમે એનો બીજો જીવ બળતો હોય લઈ જાઓ તાન તમે.
હા જો
તો મોટા નહીં કર્યા હોય
મોટા કરવા જ પડી કે તે.
તે
લઈ જાઓ દવાખાને લઈ જાઓ, બીમાર થઈ ગયા છે વધારે જતા નહીં.
તમારે એનો બધો જીવ બળે તો લઈ જતા.
લઈ જવાના તું તાર જો.
આ હમણાં જો આ બીમાર વધારે પડી ગયા છે,
તમારે ત્યાં લઈ જાઓ, અમે નહીં લઈ જવાના.
હો જો એ હવે તો
આ વધારે બીમારી હમણાં હાલ જતા નહીં.
તો જતા રહે તો જતા રહે, પછી માં તો બાઈક ઉઠવાના પેલો જઈ.
તાર
લેવડો આપણે તો એ બધું ટાઈમ ખરાબ કરી આપો.
આ તમારા છોકરા તો જેવા અહીં મોણતા નહીં.
હું કરીએ બાર જમીન લઈ કાતર કરી દીધું કરે તારો તો પછી લઈ જાવ ઘર.
દાન તમે જતા રહો કાલ.
જતા રે જતા રે તારે પાલ ભેગા જતા રે ભય પડી તું કરવાનું.
આ ઉભા હતા, હું કોકને બોલાવું.
બોલાવો તો
દવાખાને બાવાખાને લઈ જાઓ, મારા છોકરાને બોલાવો પેલા.
હા બોલાવો તો હા
હલો,
હલો,
હા બોલાય છે એટલે એ
આવો તમે આવું છું,
એ આવજે. આ પેલા સુરોભાઈ બીમાર પડ્યા છે,
એ પણ શું
આવું.
આ બધે મોડા થઈ ગયા છે, છોકરા તો જતા રહ્યા છે, ઘેરે કોઈ નહીં.
તમને એવા છોકરા દાખલ લઈ જતા
ના નહીં લઈ જતા જોઈ કેટલા બીમાર થઈ ગયા છે.
આ જુદે હોય ઓન દશા શેવી કરી હ
આ રખડતા મેલી ના આવી ગયા જોજે. તું પાછો મને આવું ના કરતો પાછો,
ના કરું કાકા, તમને વિશ્વાસ નહીં મારા ઉપર તમને?
બાપાની તો સેવા કરવી પડે.
તાણ
આ જોજે આ કેવી અવસ્થા થઈ ગઈ જોજે.
અરે હવે શી કઈ ભાઈ દાખલ ના લઈ લઈ જતા એ રે નહીં કાકા.
તાર જોજે આ જતા વાત થઈ ગયા છે.
તાણ
લે હેડ આપણે કોકને બોલાતા આવીએ ડોક્ટર બોક્ટર ને.
લે હેડો તાન.
એ તો જતા રહ્યા, પણ આપણો તો ભય થાય. અંગાજી પોપટજી ભેગા થઈએ
હાલા હેડો,
પછી દવાખાનું તો પછી કરીએ.
હાલા હેડો, એમાં ઈકન જીએ એમ બાજુ
આ એવું કે ખબર કરી છે.
લેજો.
જો છોકરા સેવા થઈ ગયા. હું હમણાં મેલ્લામાં જોતો ને તે પેલા ડેગાજીનો છોકરો ઈવાનો ગોઠો ના બોલો તો જોવો તો
હમ જતાના છોકરા શો ગોઠમાં બધા મા બાપનું વાપરતા જ નહીં.
એ જ ને અત્યારે.
હું આમાં થઈ જાય તું તાર સિવાય બોલતા નહીં.
અને તું તારી જ બોલું અને કી ટરસો ઈવાના બાપ થઈ ગયા ને રે એવું બોલું બોલો તો જોવો તો.
ટસો તાન જેવું કહેવાય. તાન
અને તમે જોવો તો એ રહ્યો ડેગોજી બચારો જબરજસ્ત મોદો પડ્યો તો તે એને દવાખાન માટે પૈસા નતા એના પહાણ. તે મી સો રૂપિયા આલ્યા કે લે લે તું જા દવાખાન, તાર છોકરા નહીં લખી મારે હેડવાની તાકાત નહીં, શું કરે? તે પછી હું લઈ ગયો એને દવાખાન.
આખો દારો ગોમમાં રખ રહ.
તાણ એ તો આખો દારૂ દારૂ પીને રખડતો હોય છે.
તાન બસ સ્ટેન્ડ બેહી રહ્યો હોય ને પેલી બેહી રહ્યો હોય.
તાણ
બાપુ છેલ્લો મોદો સેવા ના કરવી પડે.
તને એને જમીન બમીન બધું છે અને એકના એક છે.
તાન જમીન બધી ના નોમ કરેલી યાર. તાન
અરે ફેલ છે બધા છોકરા રહ્યા.
હા તાન
અત્યારના છોકરા બહુ ખરાબ થઈ ગયા છે.
તાર મા બાપનું હોભરતા જ નહીં.
તાણ અને ઓય એ હો અમુક બોલી તાણ
કેવા જાય તો હા હું બોલી આવરું બોલી પાછા.
આપણે છે વાહી બે છોકરા કેજો તમારો.
તાના આપણા તો
પોપટજી મંગાઈ.
આવો આવો દપાજી આવો.
આવ આવ દપાજી.
હું થયું કયો?
તમારો ભાઈ બીમાર થઈ જાય સુરોભાઈ.
બેહો બેહો બેહો.
આટલા બે.
હવે બે બેઠા હતા
હા
તે મને હોય બેહવા દેવાય એક. હા, મને ફાવતું નહીં યાર, ચમ કે હવે ઊભું નહીં રહી એક તો ગયેલો છે એટલે.
હા હા બે.
બોલો
અમાર સુરોભાઈ બીમાર થઈ જાય, ઘેર કોઈ નહીં, છોકરા શીખર તો જતા રહ્યા.
ચમ છો જ્યાં છોકરા?
છોકરા ઘેર નહીં ને તો વધારે બીમાર થઈ જાય.
તે છોકરાને કીધું તું તો એ દવાખાને લઈ જા.
છોકરો કીધું કે ખાસી દોન મથ્યા પર ના ગયા દવાખાને લઈ જવા માટે.
આ છોકરા અત્યારે દફુજી બધા ફેલ થઈ ગયા હી. અત્યારે મા બાપનું કોઈ હોભરતા જ નહીં.
હા એટલો કીધું એ તો તું હા એ જાય છે ને નહીં માનતા.
આ હેડો તે આપણો બધા પોપટજી હેડો જીએ બચારો આપણો ભાઈ છે કે કાકા બા કુટુંબમાં આપણો ભાઈ છે.
લેડો જી હાડજો હવે લે હાડો ભાઈ સાહેબ તાન ભાઈ થાય નો હેડો.
હેડો હેડો દપાજી હેડો જી હેડો.
હાલો હાલો
હેડો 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 જેવું લાગે છે હેડો જીએ.
લે હાલો. આ ઘરમાં ઉઘાડા છે. જોજો.
હા રસુલાભાઈ
હા ભાઈ, હું થયું?
આવો કૂતરો આવી ભાઈ બકરોમાં
ઉભા તો બધા બે બે હતા.
વાતું વાતું પોપટ દબાવો.
રા પગ પગ દબા.
બે હા બે બે હું ઊભો થઉં ઊભો થઉં
લે આ થોડી બંધ ભરતાજે.
જતા રહીએ ખરા. ઉધરો શરદી ઉધરો શેકોય આવી બધું ભેગું.
શું થઈ ગયું ત્યાં સુબાન?
હા, ઉધરો વધારે આવી.
દાબા લે કદે
દવા તો લે પણ બાટલી પીવાની પીજો.
હાલ સુરાજી હોભળો મારી વાત.
દવા લેવા જવાનું છે. હા,
હાલ આ વાતાવરણ એવું છે કે એટલે એ બીમારી તો ર
એ તો એનો બોડા પર એને હવાય થઈ ગઈ, ઉભાય થઈ ગઈ એવું વાતાવરણ જીવ તો દવા ખબર હું મજા આવી નહીં, પેટથી જવું પડશે.
તે દવાખાને દવાખાને ગયા તા તારા છોકરા લઈ ગયા દવાખાને?
છોકરા લઈ જતા નહીં તોય જતા રહે, એવું કરવાનું.
નહીં લઈ ગયા, નહીં લઈ ગયા, નહીં લઈ ગયા.
શું છે છોકરાથી?
ઠીક છે, જતા રહે બધા. જમીન લખ્યાની કરવાના બધા જતા રહે.
એવું દપાજી આપણા નંબર ફોન કરજો.
સેવા કરવાના હતા નહીં, જતા રહે, નહીં ગયા.
ફોન કરો.
હલો,
હલો
ઈલાજ કેટલા હે?
આયો
આ મહેમાન આ ઘેર.
હુઆ
આ જો ખબર કાઢવા આયા, દવાખાને લઈ લેજો પૂછું.
આવો આવો. હા હું હતું હું હતું
શું હતું લે તમને શરમ આવે ને?
ચાલુ થયું.
આ તમારો બાપ મોદો પડ્યો.
હજી અમારે કેટલા ટકા આપ્યો?
અરે તમારું બાપુને આવું ના બોલાય.
તમને તમે
સેવા કરવી પડે.
તમારું લેવા દેવા એમાં
અમે હના જ્યાં કહીએ.
તાનું શું કરશે?
તું જેના મોટા નહીં કર્યા.
જે આ મોટા નહીં કરે.
અલ્યા જમીન લખ્યાની લ્યા. જેના મોટા
હજી હોત તો
જમીન તો કાયદેસર આવે.
જેના મોટા નહીં કર્યા,
અરે તે સમજી લો ને ના ફરી જવા મારું.
જેના મોટા હમણાં કર્યા નહીં.
સારું
તારો બાપ છે આર્યો.
તાણ વળી જેના મોટા નહીં કરે.
લે ફોન લગા, ડોક્ટર બોલાય લે.
તું તારી શબ્દ બોલી લેવા દે.
હજી ગરમી.
એ ડોક્ટરને ફોન કર ને એ હાલ હાલ દાખલ લઈ લેવડો.
હલો યાર તો
બોલા
બોલા ડોક્ટર ને હોય.
ઈકડા બા કઈ
ઓય બોલાય.
આજે ઈ જઈએ.
હેડો તા
ઓય બોલાય, ઓય બોલાય.
એ લઈ જાઓ
લ્યો યાર.
લે પેલો શિવાજી ક્ષેત્ર બે જતે.
લે આ ઓય બોલાવતો નહીં.
ચાલો દે.
યાર આપણને યાર
હવે કઈ આમ.
શરમ વગરના હતા એ સેવા છો માણસો. જમીન ને બમીન બોલાય ડોહર નોમ કરી દીધી, ડોહાઈ પાછી સહીઓ કરાવી દીધી અને તમારા
તારા મા બાપની સેવા કરો લ્યા.
યુવા કરી આલી.
નોમ કરી દીધી. અને તારે મોદો કર્યો, દવાખાને નહીં લઈ જતા તારે.
આ તો યુવા કરી આલી હતી એટલે.
બસ હેડો. ના લે પકડો.
ચલો પકડો બે જણા, ઓ પકડો.
ના પકડો.
તો શું છે?
સાહેબ હાજર.
સાહેબ તો હાજર, પણ નામ લખાવતો હતો પણ બોલો તમારું નામ.
ફુલાજી સદી જિલ્લો
ક્યાં ગામના?
તલોતાના. ખબર
હાજર છે, જો વાંધો નહીં આવે.
હારે લે.
શું થયું?
તાવ આવ્યો, શરદી ને એવું થઈ ગયું.
હા જયદીપભાઈ, ખુરશી લાવો પેશન્ટ બેહવા.
હા. હા.
શું થયું? નજીક આવો તો.
ક્યાંથી?
શું થયું?
તાવ આવ્યો, શરદી થઈ ગઈ.
લાગતો જ નહીં તાવ આવ્યો.
હા સર.
ચાલો આવા તો તાવ
તાર નોયા પોચ છોડા છે.
અત્યારે દીવ કરી જાય.
કોઈ નહીં.
વહેલા દવા ના લઈ જવાય
જાય.
તાર તો તારી મટી ના જવાય તાવ.
કહીએ પણ મોનતો નહીં.
અને દવા.
વધી જાય તો કરશો? પછી મેલેરિયા થઈ જાય, રોગો તો ગંભીર.
હા તો
એટલે દવા ચાલુ
ના, મને બીક લાગે.
ગોળીઓ લેજો.
હો.
આ ગોળીઓ લેજો. સવારો ઉધરસ આવે
ના.
યાર, પેલા તારા ગોળીઓ લેજો, બે દાડા કરજો, બરોબર?
હા.
સવારો જ મટી જા. જો તાર હો તો બે હોય કેમ ઘણી વાર તો જો ગોળીઓ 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 કરી. ઉભા રહો, ઉભા રહો.
ઓય.
પૈસા નહીં આલો ને કહું.
સારું સારું, જરા બે.
બસો લાવો.
લે તમારા પૈસા.
ઘડિયાળ બે હો પંચો આવો ના તો હાલ આપણે હેડી જાય.
હેડો કવા મરી જવા પટમ હેડો તાન.
લે યાદ લે હા કાદો હોય.
ત્યાં ડોક્ટરભાઈનું દવાખાનું.
ચલો આ રહ્યો, આ
લડો, ઘેર છે.
પરજી હોય પરવા જવાથી રાજા.
ભાઈ પકડજો.
અમુ તો બંધ કરો, હું કરી તો દે.
આટલો ભાવ કેસ લખાવાનો ભાવ.
લખાઈ દેજો.
હા ભાઈ, હું લખાઈ દઉં.
ઓ ભાતો કરો, મો ભાતો આટલે બે જાઓ દે.
અરે આ હરખા પકડો યાર, યાર.
બોલે થાય.
આ એટલા મૂકી ના દે તમે.
બોલે થઈ.
મરી જાય તો હારું, ઉપરથી કંટાળો લેવા આવી.
ભાઈ વિપુલભાઈ ડોક્ટર.
બોલે થઈ.
ડોક્ટર તો હાલ હાજર નહીં, હું હતું.
અમારા છોકરો ભાઈ બીમાર પડે, કેસ લખવાનો.
અર્જન્ટ થોડું.
હોવે.
પણ પાંચસો રૂપિયા કેસ ના થાય.
આ તો જે ચાલતા હોય હાલતી બને, તમે લખજો પેલા.
બોલો હાડો લો.
સુરાજ લખો.
સુરાજ લખો.
કેવી ગમ?
બરોડા.
અરે આ યાર પેશન્ટને પકડો યાર તમે, આગળ છૂટું ના ફેંકી દો તમે.
પકડો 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 પકડો, ઊભા કરો.
કંટાળો લેવા દીધો દવાખાનામાં આવી.
એટલે તમે ફોન બોન કરો હેડો, જેટલી વાર સાહેબ
હા, વાંધો નહીં, તમે અંદર બિહાડો.
અંદર લઈ લો.
હું સાહેબને ફોન કરી દઉં.
બે સાહેબની ખુરશી છે.
આ વિપુલ સર, આપણે એક પેશન્ટ આવ્યું અર્જન્ટ સર, થોડું જલ્દી આવી જજે ને. એ હા, જલ્દી આવો.
શું થયું? કોણ હતું પેશન્ટ?
હા, એક ખરોટાથી કોઈક અર્જન્ટ પેશન્ટ આવ્યું, તમે જલ્દી જોઈ લેજો સાહેબ.
હા, જોઈ લો. કોણ છે પેશન્ટ?
હા રે, હા.
શું થયું? બસ.
બોલો બોલો.
બિહારો, ખુરશી બિહારો. થોડા નજીક લાવો.
જીવન છે.
થોડા નજીક લાવો, ચેક કરતો ભાવ લાવો આટલો.
શ્વાસ બહુ સરસ.
હા, તમે આવ્યો છો, ઉધરસ આવે છે.
શ્વાસ બહુ સરસ.
અંજી સર આવી જજો પારા હોવાથી.
ઇન્જેક્શન લેજો તો હાલત મટી જાય.
જી સર, જી સર, મને બે એક તો નહીં, પાછો ઊભું થવાનું હેડાતું નહીં. જી સર, કાઠું પડશે.
તમારે કાટું પડશે.
તો
રસ્તાની ગોળી બોળી લખજો ને.
ગોળીઓ આ લેતો હેડો.
ગોળીઓ હાલો.
ઉધરસની બાટલી જ પૂછો કો.
આટલી પી.
એટલે તો નંજી સર ટોકા દેજો, મરી જયો તો પારાવ.
એમ કરી
પેલી ઝેરની દવા નહીં, એને પી પી જો તોય સારું.
અરે આવ્યો
બોલતા આવડે છે બાપાને એવું કહેવાય?
કોણ છે
ઉભો રહે સોનું મારું સાહેબ આવે, આ સાહેબ બેઠા ના બોલાય.
તમે કંટાળો લેવા આવી એક તો.
આવું બોલાય ને તમે ફરક નહીં પડતી. જો આજે હવાર વાત દીધો, બધી હવાર બરાબર હવા રાખજો.
પડાઈ ગયો.
આ હવાર જો કોના ઘાત બધી અને આની સ્પેશિયલ ઉધરો માટે અને ત્રણ ટાઈમ ડોકનું ભરી ના લે.
બરાબર
હા
આ મંગુજી કેટલા રહ્યા? પૈસા લેવા જાય હજી આને.
અને અને ઇન્જેક્શન આલું લઈ આલું.
ના ખાટું પર
તમારો જેનો છોકરો ઇન્જેક્શન લઈ લે એવું છે તો વાંધો નહીં તને.
નહીં.
જો બે દાડા ગળજો મટી જા, ના મટે તો આવજો.
પૈસા લઈ દે લ્યા,
પૈસા પેલા મંગાજી જાય લેવા પૈસા.
પૈસા લઈ દે.
આવું આવું સાહેબ,
હા
હા આયા લે.
લો શું કર્યું? દવા આલી.
આ દવા આલી ગોળીઓ આલી.
દવા આલી, ગોળીઓ આલી. હા, તમે કેટલો લે આલી દે હળો પૈસા.
અરે હું પૈસા લેવા જતો આ છોકરા એક પૈસા લાયા નહીં પાછા.
હા હા,
ના એટલે અમે તો જલ્દીમાં જલ્દીમાં ભૂલી ગયા પાછી મારે.
હો,
તમને લે કોઈ ઠેકોણો શું? આ તમારા બાપમાં હાલત છેવી છે તે પૈસા લીધા કે ક્યાંથી આવો શરમ આવે લે તમને?
જલ્દી જલ્દી ભૂલી ગયા.
સાહેબ આ યુવાના છોકરા છે બે, અને પાંચ વીઘા જમીન છે ને તેઓના નોમ કરી દીધી
હા ભલે કેમ આવું કરો? હા
નોમું કરી દીધી આમ.
અને આ ડોહાના અત્યારે દવાખાને લાવતા નહીં. બોલો,
નહીં, દવાખાને લઈ જતા નહીં.
જમીન માટે જ આવું કરી છે.
એવું કરી પાછા તો ત્યાં.
છોકરા સેવા કરતા નહીં
હા
હા
અને પેલી પેલી જમીન નોમ કરી દીધી, અત્યારે ગોઠતા નહીં.
હા, નોમ કરી દીધી, અત્યારે ગોઠતા નહીં.
આ તો મારા મોટા ભાઈ છે આર્યા, અને આર્યો અમારા બાના છોકરાનો છોકરો છે.
ઓ હા
એટલે એ અમને કહેવા આવ્યો હતો કે સુરેશભાઈ મોદા પડે છે, તે અમે બે ભાઈ બેઠા હતા બહાર, તે અમે લઈને દવાખાને આયા.
હા બરોબર.
આ ભાઈ ના પાડે પૈસા નતા, શું કરે?
તો વાત મળી હાલ કહેતા હતા
એ ના હોય ને તો જેનો અંગી સર આ બેહોન આપી દે તો ટપસી ગયા રહ્યા.
એવું પાપ અમારે ના કરાય.
પણ જોજો આ કળિયુગ કેવો આવ્યો હ.
સાચી વાત છે.
આ બાપને જમીન બમીન બધું એના નોમ કરી તો આ છોકરા જોજો.
કઈ રાખ
કશન જેવા લે હવે
કઈ રાખ રાખે જ નહીં.
નહીં કરીએ,
વાંધો નહીં.
ભૂલ થઈ ગઈ એમ.
કરશું કરશું.
ભૂલ થઈ ગઈ, માફી માંગો, આમ
હવ માફી માંગો.
આ તમારા બાપની માફી માંગો.
ગલે પડો, માફ કરો, પગે પડો,
કાકા, અમારી ભૂલ થઈ ગઈ, અમે આજથી અમે
હા હા
સેવા કરશું.
આવું કશું નહીં કર્યું.
હા, વાંધો નહીં એવું તો ફેરથી સેવા ના કરો તાર ખબર છે.
લો પકડો, રોવામ ગલે પડી, રોવામ
સેવાય કરજો અમે તમારી.
હા, વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં નહીં.
ગલે પડી.
લડો કહું ભાતરડા
કહેવત છે ને,
ઉભા થવું ગયો, થવું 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 ગયો.
બાપ એ બાપ, સોરું કસુરું થાય માવતર કવતર ના થાય.
પૈસા લીધે તે
હા,
એટલે કોઈ દારો તમારા મા બાપ છે ને એ હુના ના મેલ્યું, પણ તમે આજથી એવું ના રાખતા મા બાપને, અને સેવા થાય એ કરજો.
પૈસા લીધે તો ઓ પાછા.
એ સમજણ પડી દઈએ
આ છેરી કોઈ ફરિયાદ આવવા ભાઈની અમારા ઉપર આવશે તો અમે તમને જમીને પરાઈ લેવું, જેલ ભેગા કરી દેશું. શું કેવું પોપટજી?
હા,
બોલો દલપુજી, શું કેવું?
બધી નોંધ નહીં આવ.
ઓહો ઓહો, બધું લઈ લેવાનું.
જમીન બમીન બધું ઘર બધ લઈ લેવું, ત્યાં તો આશ્રમમાં મેલ્યા છું તો તમારું હાથે પગે કરી દેવું.
આશ્રમ મેકી દઈએ, મને વાંધો નહીં. હું તો આશ્રમ જતો રહ્યો,
ના ના, તું તો અમે તો ફૂલ સેવા કરશો અમે તો.
હા એમ
આશ્રમ જતો રહ્યો હું તો પાછો. ડોક્ટર ના પૈસા
લ્યો સાહેબ આ પૈસા કેટલા પૈસા દે કયો?
સાહેબને ફી આલજો.
પૈસા આલી દે ડોક્ટર ને.
કેસ લખાવી દો ને.
કેસ લખાયો તો લખાયો તો ભાઈ
હા, લખાય.
હા
પાંચસો રૂપિયા આલ્યા હતા.
એ ભાઈ બેઠા બા.
તો અરે તે પચીસો
બરોબર, પચીસો
એટલા બધા
ભાઈમાં દવા આવી
એ તો હું તો ઘેર જ આજે પૈસા આપી દા બધા.
હા, આ મંગાજી પૈસા આલી દેજો, દવાના હીરા આલી.
પચીસો આલો ને મારે તો પણ
હવે
લ્યો સાહેબ ગણી લ્યો.
આજે
પચીસો ગણી.
થઈ જાય. એવું લાગે ને તો બે દાડા પછી દવા લઈ જજો, બરોબર?
હા તો વાંધો નહીં.
લ્યો પકડો
ઉભા કરો.
લ્યો હવે લઈ લ્યો હેડો હવે ઘેર. હું આવું સાહેબ ને થોડું કોમ કરી.
પકડો બે બાજુ.
હા, આટલી લઈ જજો. મારે દવા લેવી શું?
ઓ સાહેબ મારે દવા લેવી.
અમે દવા આની લેવી તો
આ ઉધરસ આવી. તમારે ઉધરો આવે તમે એવું દવા આલશો અમને?
સાહેબ ડોક્ટરના દવા આવે. લ્યો, તમારે દવા લી
બી અને કંચી આલજો દવા. ત્યાં ડોશી ઘેર ગોટતી નહીં, મોદા પડી જાય.
દવાની તાકાત નહીં આવી છે એવું
ઓહો, ડોશી ઘેર ખાવા આવતી નહીં.
ના એમ તો ઉધરસ દવા
ખાવાની આવી
તાન
લાયો તો આ ગોળીઓ લેવી.
હા લઈ લે.
ગોળી લેવી ગયો. એ ગરમ ગરમ દુખાય
એમ ડોશીભાઈ લખમ છે એટલે
આ ગળું પકડાઈ ગયું.
ના, ગરમ દુખાતી અને પિક્ચર ગરમ માટે
પતી જાય ગયું.
ઓય રે, સ્ટોક પતી ગયો છે.
ચોક રાખો, અડધી રાતે આવીએ તો પછી શું કરવાનું મારે?
લ્યો, અહીંયા વાર જ ઘટજો.
ના ટોટી પડી આલજો કે નહીં?
કેટલા પૈસા?
હા, અને આ તો ઇન્જેક્શનનું છે, ટોપરી લગાવવાનું ઇન્જેક્શન મારવાનું
ગઈ પી જાય,
એ યાર તય ક્યાં માણસ?
છે.
આ તો મારા ભાઈ સાથે દુશ્મન ને યાર.
એટલે
વાત થઈ જાય જલ્દી.
હા કે ઇન્જેક્શનથી જલ્દી વચ્ચે
ફટ દઈ
આ જોજો ભાઈઓ જ મારવા બેઠા પણ છોકરા કેમ હોવા ના પડી?
કર્યું જ છે આ તો.
લ્યો કેટલા? પાંચસો રૂપિયા
ના, બસ ઓલા
લ્યો, પાંચસો રાખો ને. અમે પણ છૂટા નહીં હોય પણ જમવા રાખજો.
ના આવતા રહેજો પાછા.
આવતી વખત પૈસા દેજો.
હાલો તો લેજો છૂટા, લે લેજો છૂટા.
બોલે અહીં
ઓ લ્યો, વધ મળે બરોબર,
ઈ મેં
છૂટા નહીં
પેલી વખત મોદા પછી એટલે
ફરીથી આવો એટલે લઈ જજો. અને બાટલી લઈ જાઓ તો વળી ઓકે આવે બરાબર. બાટલી લઈ જાઓ, ઉધરસની આપીશ.
ઓલા પૈસા લેવાના.
આ તો પેલો લોકેશનો બાટલો ચડાવી દો કે.
હારું હેલો. હા, જો આવજો પછી પાછા. હા, ખાસા આવી ગયા પૈસા ભાઈ.
પૂરા દે.
અને દારૂ સુધરી ગયો તો જેમાં જયદીપભાઈ
ભાઈ, લાંબુ ગામો.
આવા નવા રોજ દાડા જોઈએ ને, મસ્ત ઘર લેવાઈ જાય પચીસ ત્રીસ લાખનું, સેટલ થઈ ગઈ. મિત્રો, અમે આ વિડીયો મનોરંજન માટે બનાવ્યો છે. તમે આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરજો.
ભૂલતા જ નહીં.
બોલતા જ નહીં.